વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વડુ ગામે ઈદે મિલાદુન નબી તહેવાર નિમિત્તે હુસૈની યંગ કમેટી દ્વારા હઝરત મોહમ્મદ પયગંબર સલ્લાહુ અલહી વસલમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી અને જુલુસે મોહમ્મદી કાઢવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. આખા બજારમાં ન્યાઝ વિતરણ પણ કરવામાં આવી અને મદાર કમિટી દ્વારા પૌવા બટાકાને પણ આપવામાં આવ્યા અને આખા બજારમાં ફરી જોરાવર પીરની દરગાહ પરત આવી. ત્યારબાદ નિયાઝનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં વડુ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને મુસ્લિમ સમાજના લોકોએ વડુ પોલીસનો સાથ સહકાર આપી શાંતિપૂર્વક જુલુસની ઉજવણી કરવામાં આવી હતી અને ઇસ્લામના મોહમ્મદ પયગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લાહુ અલહી વસલમના ફરમાન મુજબ ગામના લોકોએ ઇન્સાનિયત, ભાઈચારો, દેશની મોહબ્બત, સત્ય અને અહિંસાનો સંદેશ આપ્યો હતો.
સોળ નવ બે હજાર ચોવીસના રોજ પેગમ્બર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે એમનો ચૌદસો ને નવ્વાણું વર્ષ પૂર્ણ થયા હોવાથી આજે વડુ ગામમાં ઈદે મિલાદ નબીના જુલુસમાં હિન્દુ મુસ્લિમની કોમી એકતાના દર્શન થયા છે. આજે અહીંયા એપીએમસીના ચેરમેન પરવીનસિંહભાઈ સિંધા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ તથા તાલુકા પંચાયત સદસ્ય ગિરવતસિંહ તથા અન્ય અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે અને આજે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્તના અનુસંધાનમાં ડીવાયએસપી સાહેબ ખાસ હાજરી આપી છે તથા વડુ પોલીસ સ્ટાફના ચૌધરી સાહેબ અને અન્ય સ્ટાફ એ ખડે પગે અહીંયા વડુ ચુસ્ત બંદોબસ્ત રાખીને કોમી એકતાના દર્શન કરેલ છે.
ખાલી નાખી દીધું છે. તારામાં હતું.